નમસ્કાર ખેડૂત મિત્રો, Umesh Rathod Ubuntu seeds private limited વતી. આજની તારીખ 8/5 અને 2025. આપણી જોડે ડીલર મિત્ર એવા કિસાન ફર્ટિલાઇઝર ધારી કશ્યપભાઈ એ આપણી જોડે છે અને ફાર્મર આપણી જોડે છે, જેમણે આપણા ઉબન્ટુ 110 પ્લસનું વાવેતર કર્યું હતું તલનું. તો તલ આજે 60થી 65 દિવસના તલ થયા છે અને કાકાએ તલવાડામાં તલ કરેલા હતા અને કાકા અમને મળ્યા અને કીધું કે હાલો તમે અમારા તલ જોવો. તો અમે અને અમારા વેપારી મિત્ર એવા કશ્યપભાઈ અમારી જોડે છે. ગામ છે પીપરિયા, ધારી તાલુકાનો છે. તો કાકાને પૂછી કે આ તલની વેરાયટી એમને કેવી લાગી. કેમ છો કાકા?
બહુ સારી લાગી.
કાકા, તમારું નામ બોલો નાખો.
હિંમતભાઈ બસુભાઈ પટોળિયા.
હિંમતભાઈ બચુભાઈ પટોળિયા.
પટોળિયા.
તમારો એક મોબાઈલ નંબર બોલો તો.
98254 35857. 57, હા.
35857, બરોબર છે. તો આ તલ અત્યારે કેટલા દિવસના થયા છે?
65 દિવસના.
65 દિવસના તલ થયા છે.
કમ્પ્લીટ, હા.
તો આ તલ તમે વાવેતર કર્યું તો આ વેરાયટી તમને કેવી લાગી?
બહુ સારી લાગી.
તો આમ બહુઢા બહુઢામાં ને એવી રીતે પોર કરતા, અને તમે બીજા ખેતરમાં બીજી કંપનીનું વાવેતર કરેલું છે, એની કરતાં પણ સારા છે, બરોબર ને?
બહુ બહુ પોર કરતા બહુ સારી લાગી. બહુ. હા, એની કરતા સારા, એની કરતા સારા. હા હા હા.
અને આ તલવાડામાં તલ વાવ્યા હતા અને થયા તમારે, તો તમે આવતી વર્ષે આ તલનું વાવેતર કરવાનું થાય તો ઉબન્ટુ 110 પ્લસનું વાવેતર કરો ખરી?
તલ વાવ્યા હતા. હા હા હા, એ 110નું, હા.
તો કાકા, થોડાક વિડીયો નજીકથી આવીને કેવા બહુઢા બેઠેલા છે અને હજી તમે ફાલ આવવાનું ચાલુ છે, તમે દેખાડી શકો એકદમ ચોગઠ ચગઠમાં બહુઢા બેઠેલા છે.
ચાલુ જ છે. હા, બહુ સારા છે.
તમે જોવો એકદમ નીચેથી આ મૂળથી, અને કાકાના હાથમાં પણ છે, તમે જોઈ શકો છો એકદમ ઉપરથી.
હા, હજી ફાલ મૂક્યો નથી. આ 65 દિવસના થયા છે, ફાલ ચાલુ ને ચાલુ છે.
ફાલ હજી ચાલુ જ છે. આ તમે જોવો એકદમ, અને એવું નથી, ફિલ્ડમાં આવીને પણ બતાવો તમે, અહીંયા આ નજીકથી થોડાક આવીને બતાવો.
હા, લાગે બતાવો.
આ તલ એકદમ જોવો.
આ બહુ સારા તલ છે.
અને આપણી જોડે અત્યારે કિસાન ફર્ટિલાઇઝર કશ્યપભાઈ ભેગા છે. તો કશ્યપભાઈ થોડાક નજીક આવી જાઓ તમે. કશ્યપભાઈ આપણી જોડેથી 2 વર્ષથી કામ કરે છે ઉબન્ટુ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ હારે. તો આપણે કશ્યપભાઈ આપણી ઘણી બધી વેરાયટી વેચી છે, તો કશ્યપભાઈને પૂછીએ કે બધી વેરાયટી એણે ટેસ્ટ કરી છે, તો કશ્યપભાઈને આ તલની વેરાયટી કેવી લાગી? તલ એણે વેચ્યા હતા, તો કેમ છો કશ્યપભાઈ?
બસ આનંદ મંગલ.
કશ્યપભાઈ, તમે આપણી ઘણી બધી વેરાયટી વાવેલી છે, તો આ તલ તમને કેવા લાગ્યા?
હું ફિલ્ડમાં ઘણી જગ્યાએ ગયો છું, પણ ઉબન્ટુ 110 એ વેરાયટી બહુ પરફોર્મન્સ જોરદાર છે અને વાવવા જેવી વેરાયટી
બરોબર છે, અને વાવવા જેવી. તો કશ્યપભાઈ, તમે આપણી ભીંડા કોબીની પણ ટ્રાય કરેલી છે, તો ભીંડો કોબી કેમ છે આપણી વેરાયટી?
કરેલી. હા, એમાંય વેરાયટીમાં કંઈ ઘટે નહીં.
બરોબર છે. આ ગામ છે પીપરિયા, તાલુકો ધારી અને જિલ્લો અમરેલી.
જિલ્લો.
તો આપણી વેજીટેબલમાં પણ ઘણી બધી આપણી વસ્તુ આવે છે, ભીંડો છે, કોબી છે, તો પણ એનું પણ એકવાર અચૂક વાવેતર કરો. અને ખાસ તો આ કાકાએ આપણા તલ સારા જોઈને આપણો કપાસનું વાવેતર કરવાના છે.
હા
તો કાકાએ હમણાં જ 6 પેકેટની ખરીદી કરી આજે જ.
હા હા, જે જ
કાકા, કઈ જોકર વેરાયટીની ખરીદી કરી ને?
જોકર. હા, જોકર જોકર.
જોકર. તો 6 જ પેકેટની તમે તલ સારા જોઈને કરી ને?
હા, તો સારો છે.
બરોબર છે. તો કાકાએ બીજી પણ ખેતરમાં તલ વાવેલા છે એની કરતા કાકાને તલ આ કેવા લાગ્યા છે કાકા?
સારા લાગે.
તો તમારો એક મોબાઈલ નંબર ફરીવાર બોલી જાવ તો.
98254 35857.
અને આખા એક ક્રોપનો ફોટો બતાવી દો કે બધા જ ફિલ્ડનો
જો આ તલ બહુ સારામાં સારા છે તલ અંદર આવી.
કાકા બતાવે છે ઈ જોવો તો.
જો અંદર અંદર લાગત બધું બહુડા બહુડાની બધી સારી વેરાયટી છે. જોડો થઈ ગયો છ છ નો હાથ હાથનો.
હા, નહીંતર ચાર જ હોય.
હા, નકર ચાર જ હોય ને બે હોય. એને બદલાનું ઓના આ ફૂટે એવી સારી છે અને ફૂટમાં બધા બહુ સારા તલ લાગ્યા છે.
બરોબર છે કાકા.
હા, તલ વાળાના તલ છે. આ બધી હોટીઓમાં જો એ જ લાગે, નકર મેન હોટીમાં જ આવે, ઓલા બબે જ આવે, પણ આમાં સિરીઝ લાગત સારી જ લાગી છે.
ઓકે કાકા.
રેડી.
હમ.